S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
ફિલ્મ Kalki two eight nine eight એડીની અનોખી Car Bujji Ahmedabad માં. ફિલ્મ રિલીઝ પહેલાં જ દર્શકોના દિલમાં પોતાનું સ્થાન બનાવી રહેલી છે Kalki two eight nine eight એડીનું પાંચમું નાયક ફ્યુચરિસ્ટિક Car Bujji. છ ટન વજનદાર આ ભારતીય ઇજનેરના ચમત્કાર હાલમાં દેશવ્યાપી પ્રવાસે છે. ચેન્નાઈ અને મુંબઈના ભવ્ય પ્રદર્શન બાદ હવે બુજ્જી કાર Ahmedabad પહોંચી છે. સાઉથ સુપરસ્ટાર પ્રભાસની upcoming science and fiction film Kalki two eight nine eight એડીમાં દેખાડવામાં આવેલી મોન્સ્ટર Car Bujji એ સોશિયલ મીડિયા પર ચર્ચાનો વિષય બની છે. છ ટન ધરાવતી આ કાર હાલમાં ભારતના વિવિધ શહેરોના પ્રવાસ કરી રહી છે, જે અંતર્ગત ગઈકાલે આ કાર Ahmedabad પહોંચી હતી, જ્યાં Ahmedabad ની ઉદ્ગમ સ્કૂલમાં આ કાર રાખવામાં હતી. ત્યાં વિદ્યાર્થીઓએ તેને ખૂબ જ આનંદથી નિહાળી હતી. સાથે સાથે અમદાવાદીઓ પણ આ કારને જોવા માટે ઉમટી પડ્યા હતા. બુજ્જી રોબોટિક કારને ફ્યુચરિસ્ટિક કાર તરીકે મૂવીમાં બતાવવામાં આવી છે. આનંદ મહિન્દ્રા અને કોઇમ્બતુર સ્થિત જયમ મોટર્સ દ્વારા બુજ્જી કારનું મેન્યુફેક્ચરિંગ કરવામાં આવ્યું છે. બુજ્જી એક કસ્ટમ રેસ રોબોટિક કાર છે કે જેમાં ત્રણ વિશાળકાય ટાયર લગાવવામાં આવ્યા છે. ફિલ્મ Kalki two eight nine eight એડીમાં પ્રભાસ ભૈરવના પાત્રમાં બુજ્જી કાર ચલાવતો જોવા મળશે. આ કાર માટે એક જાણીતી ટાયર બનાવતી કંપની દ્વારા સ્પેશિયલ ટાયર પણ ડિઝાઇન કરવામાં આવે છે. ટાયરની વચ્ચે ચોત્રીસ પોઈન્ટ પાંચ ઇંચની એક સ્પેશિયલી ડિઝાઇન રિંગ રાખવામાં આવી છે. બુજ્જી કારના ડાયમેન્શનની વાત કરીએ તો આ સુપર કારની લેન્થ છ હજાર સાતસો પંચોતેર એમએમ અને એની વિડ્થ ત્રણ હજાર ત્રણસો એંસી એમએમ છે, જ્યારે તેની હાઇટ બે હજાર એકસો એંસી એમએમ છે. બુજ્જી કારનું ગ્રાઉન્ડ ક્લિયરન્સ એકસો એંસી એમએમનું છે. Kalki two eight nine eight એડીના trailer launch પછી પ્રચાર વાસ્તવિક શરૂ થયો છે. ફિલ્મ આપણને એક આશ્ચર્યજનક મોહક ટુ એટ નાઇન એટમાં લઈ જવાનું વચન આપે છે. એક મહાન યોદ્ધા જાગૃત થવાની દુનિયાના કિનારે છે. નાગ અશ્વિન દ્વારા નિર્દેશિત અને વૈજયંતી મૂવીઝ દ્વારા નિર્મિત Kalki two eight nine eight એડીમાં અમિતાભ બચ્ચન, કમલા હસન, પ્રભાસ, દીપિકા પાદુકોણ અને દિશા પટની જેવા પ્રખ્યાત કલાકારો છે. આ પેન India પૌરાણિક કથાઓને પ્રેરિત સાયબરપંક ફર્સ્ટ ફિલ્મ સત્યાવીસમી જૂન બે હજાર ચોવીસના રોજ છબીઘરોમાં નિહાળવા મળશે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.